વલ્લભીપુરની વાણિયા શેરીમાં રહેતા ખેડૂત દંપતીના ઘરમાં લૂંટારુએ ઘૂસી વૃદ્ધાને માર મારી સોના ચાંદીના ઘરેણાં અને રોકડની લૂંટ ચલાવી ફરાર થતા પોલીસે તપાસ હાથ ધરી. વલ્લભીપુરની વાણિયા શેરીમાં રહેતા રામજીભાઈ તળસીભાઈ ધનાણી તેમના પત્ની વિમળાબેન રામજીભાઈ ધનાણી દર્શન કરી પરત ઘરે આવ્યા હતા. ત્યારે રામજીભાઈ ધનાણી તેમના પત્નીને ઘરે મૂકી અને ખેતરે ગયા હતા. આ સમયે સવારના સમય હોય અને લૂંટારુએ ઘરમાં પ્રવેશ કર્યો હતો અને વિમળાબેન ધાનાણી ઉપર હુમલો કર્યો હતો. આ હુમલામાં વિમળાબેન ધાનાણીને ઈજા થવા પામી હતી. બાદ લૂંટારૂ ઘરના રહેલા કબાટમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડા રૂપિયાની લૂંટ ચલાવી ફરાર થઈ જતા પોલીસને જાણ કરવામાં આવી હતી. ત્યારે આવો ધોળા દિવસે બનાવ બનતા પોલીસને પણ આ લૂંટારુએ ચેલેન્જ કરી હોય તે વાતને નકારી શકાય નહીં.
આ બુટીનો બુટી તૂટી નથી ગઈ, તૂટી નથી પણ એમ ગુજરી ગયું છે, માર્યું હોય છે ખબર.
આજે તમારું નામ શું?
વિમળાબેન.
બનાવ શું બન્યો તો માજી?
મેં કોઈને ભાડ્યા જ નથી.
આ તમને કોણે માર્યા?
ખબર જ નથી રહી, કહું છું કોઈને ભાડ્યા જ નથી.
કેટલા વાગ્યે બનાવ બન્યો હતો?
અત્યારે જ થયું છે. એમ તો બધું કામ કરીને હું કામ ઓલા ઘરમાં ગઈ, પછી હું થયું એ નથી ખબર રહી.
એટલે તમારા રૂમની અંદર આ બનાવ બન્યો કે બહાર ફળિયામાં?
હવે એ તો જે આવ્યું છે એને ખબર હશે હું થયું, એ મને ખબર નથી રહી.
એટલે તમને આ લોકો માર્યા તોય ખબર નથી રહી?
ભાડ્યા જ નથી મેં કોઈને, કંઈક કઈ નાખ્યું હોય શી ખબર.
એ કાનમાં બુટી હતી લઈ ગયા?
હા, હા, નથી જો આમાં.
બીજું કાંઈ લઈ ગયા છે ઘરમાંથી?
હવે એ કાંઈ ખબર નથી રહી ઘરમાં શું લઈ ગયા, પણ મને આવ્યા એ નથી કોઈ ખબર રહી કોણ આવ્યું કોણ નહીં.
હે, મેં તમને ખબર છે, હું શેરીમાં 8 વાગે આવી ગયો. હું કાંઈ નહીં ખબર, માર્યા છે, કાંઈ લઈ ગયા નથી, કાંઈ લઈ ગયા નથી. એટલે હાલો.
કાને નહીં વાગ્યું, આંખ ઉપર માર્યું.
મને ક્યાં ખબર છે, મને મંગલે.
તો તું નીકળો તારા ખડકી ઉપર.
આ ઓલો ખાનું રહ્યું ને એમાં હતું ડીબ્બી મેકેલી. મારું નામ રામજીભાઈ.
દાદા, શું બનાવ બન્યો હતો?
આ બનાવ બન્યો, રામાપીરના મંદિરે અમે બે જણા દર્શન કરી આવ્યા, બરોબર.
હમ.
પછી હું અહીં ઘરે મેકીને ખેતર ગયો.
હમ.
ખેતર ગયો, લગભગ અડધી કલાક જેવું છું અને મારા મોહનભાઈનો ફોન આવ્યો, એમ કે તારા ઘરના બુટિયાને મારીને લઈ ગયા છે અને ચોર આવ્યા છે.
હમ. હમ. હમ.
પછી હું ત્યાંથી ભાગ્યો અને તરત ઘરે આવ્યો કે દવાખાને લઈ ગયા મારા ઘરનાને.
સવારમાં કેટલા વાગે આ બનાવ બન્યો દાદા?
લગભગ કેટલા મોહનભાઈ, 9:30 થયા છે, 8:30 9 થયા છે, 9ના ગાળો, 9થી 8:30ના ગાળો.
8:30 9 ના ગાળા.
સવારમાં.
હા
અને 9:30 તો ઊભો હું તોય બહાર આવ્યા.
હા. અને ઘરેણું હતું લગભગ 2-3 લાખ રૂપિયાનું, દોરો ને બુટિયા ને એવું હું હું છે એ મારા ઘરનાને ખબર છે ભાઈ, એ લઈ ગયા છે.
બરોબર. પૈસા કેટલા લઈ ગયા?
પૈસા લઈ ગયા છે લગભગ 15,000 જેવું. આ કબાટ તોડ્યો ને એમાંથી જે કાગળ ને એ મેકેલા ને એમાં હતા એ 15,000 કે 16,000 રૂપિયા એ અંદાજે લઈ ગયા છે.
ઓકે.